સવારમાં નાઈને તૈયાર હું થઈ ગઈ પછી તો મારે જવાનું હતું દવાખાને સોનોગ્રાફી કરાવવા એટલે ડોક્ટરે જે આ કાગળિયું લખીને આપ્યું હતું એ મેં લઈ લીધું અને પછી હું જઈ દવાખાને દવાખાને જાય અને કેસ લખાયો તો કીધું કે સાડા બારે આવજો તો હજી તો સાડા દસ જ થયા એટલે હું આવતી રહી ઘરે અને વટાણા ખૂટી રહ્યા હતા એટલે વટાણા લાવવાના હતા તો વટાણા લઈને હું ઘરે આવતી રહી અને કાલે એક લિટર ની પાણીની બોટલ ભરીને મૂકી જયદી કહેતા કેતા કે એક લિટર પાણી તો નાના છોકરા હોય એ પણ પી જાય એટલે બે લિટર પાણી પીવાનું પછી તો એક લિટર ની બોટલ હતી એ મેં મૂકી દીધી અને બે લિટર ની બોટલ હતી એ મેં માટલામાંથી ભરી અને આખો દિવસ પીવા માટે મૂકી દીધી અને આજે તો હું બીજું કાંઈ લાવી નહોતી તો એ ઘરમાં આવડી મોટી અડ ક્યાંથી આવી હતી કોને ખબર અને હું સોનોગ્રાફી કરાવી અને ઘરે આવતી રહી તો ડોક્ટરે મને તડકે બેહી અને આઈસ્ક્રીમ ખાવાનું કીધું હતું પણ પછી હું બહુ થાકી ગઈ હતી એટલે મેં છાંએ બેહીને આઈસ્ક્રીમ ખાઈ લીધો અને આજે તો સોનોગ્રાફી કરાવવાની હતી એટલે જમવાનું નહોતું તો જમવાનું પણ બહુ જ મોડું થઈ ગયું હતું બપોરે દોઢ વાગ્યો ત્યારે મેં જમી લીધું અને પછી કપડાં સુકાઈ ગયા હતા તો કપડાં સંકેલી નાખ્યા અને સાંજે જયદીપ ઘરે આયા એટલે ડોક્ટરને સોનોગ્રાફી બતાવવા જવાનું હતું તો ડોક્ટરને જઈ અને સોનોગ્રાફી બતાવી આવ્યા વિડીયો બનવાય તો લાઈક કરજો અને ચેનલને કરજો